જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
નમસ્કાર મિત્રો, રાજકોટના સારા એવા એરિયામાં ટાઇટલ ક્લિયર અને લોન થઈ શકે તેવું નવે નવું ટીપટોપ કન્ડિશનવાળું ટેનામેન્ટ અર્જન્ટ અને તાત્કાલિક વેચવાનું છે. આ ટેનામેન્ટ ટુ બીએચકે એટલે કે ટુ બેડ હોલ કિચન ટેનામેન્ટનું તમે પાર્કિંગ જોઈ શકો છો. ફોર વ્હીલ અને ટુ વ્હીલ સમાઈ જાય તેવડું મોટું પાર્કિંગ આપેલું છે. આ ટેનામેન્ટમાં ગેસની લાઇન કમ્પ્લેટ છે, પાણીની આરએમસી લાઇન કમ્પ્લેટ છે, જેથી પાણીની કોઈ પણ જાતની સમસ્યા નથી. ફિક્સ ફર્નિચર કરેલું છે, પીઓપી કમ્પ્લેટ છે, જેથી ખૂબ જ સરસ બાંધકામ પણ નવે નવું આપેલું છે. આ ટેનામેન્ટની જગ્યાની વાત કરીએ તો સત્યોતેર વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. સાડા તેરનું મોઢું છે અને એકાવનની ઊંડાઈ આપેલી છે. ટેનામેન્ટમાં અંદર જતાં પાર્કિંગ આવે છે. પાર્કિંગ પછી વિશાળ હોલ આવે છે કે જેને આપણે લિવિંગ એરિયા પણ કહી શકીએ છીએ. લિવિંગ એરિયામાં ટીવી યુનિટ આપેલું છે. ફર્નિચર, પીઓપી બધું કમ્પ્લીટ છે. ટાઇલ્સ પણ સરસ મજાની ચોંટાડેલી છે. તમે ટીવી યુનિટ જોઈ શકો છો. ટીવી યુનિટમાં નીચે સામાન મેકવા માટે ખાના આપેલા છે. હોલમાં હવા ઉજાસની પૂરતી સુવિધા છે. હોલમાં બીજા માળે જવા માટે સીડી આપેલી છે. સીડી નીચે બધો સામાન મૂકવા માટે ફર્નિચરથી ખાના કરેલા છે. હોલ પછી કિચન આવે છે. કિચનમાં છ છ ફૂટ સુધી ટાઇલ્સ લગાડેલી છે. કિચનમાં ફર્નિચર કમ્પ્લેટ છે. પાણીનું કનેક્શન પણ કમ્પ્લેટ છે. કિચનમાં પણ હવા ઉજાસનો કોઈ પ્રશ્ન નથી. હોલ પછી ડાયરેક્ટ કિચન આવે છે. કિચનમાં ગેસની લાઈન કમ્પ્લીટ છે. કિચનની બધી જ સામાન સ્ટોર કરવા માટે સ્ટોર રૂમ જેવું બનાવેલું છે, જેમાં તમે બધો જ સામાન આરામથી સ્ટોર કરી શકો છો, જેથી સ્ટોરેજની કોઈ પણ જાતની સમસ્યા ઊભી થતી નથી. હવે પ્લેટફોર્મની નીચે પણ સ્ટોરેજ માટે ખાના કરેલા છે, જેમાં તમે બધી જ વસ્તુઓ મૂકી શકો છો. પ્લેટફોર્મની કન્ડિશન એકદમ સારી છે.
પ્લેટફોર્મની સામેની બાજુ પણ બધી વસ્તુ સ્ટોર કરવા માટે ઉપર ફર્નિચરથી ખાના કરેલા છે. કિચન પછી નવેળું આવે છે. નવેળામાં બાથરૂમની સુવિધા છે. નવેળું પણ ખૂબ જ વિશાળ છે. હવા ઉજાસનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી. નવેળામાં સેફટી માટે લોખંડની ગ્રીલ કરેલી છે. નવેળામાં સ્ટોરેજ માટે ખાનું આપેલું છે. નવેળામાં નળ કનેક્શનથી માંડીને બધી જ વસ્તુ કમ્પ્લીટ છે. અડધી દિવાલ સુધી ટાઇલ્સ ચોંટાડેલી છે. નવેળામાં પણ એટેચ્ડ સંડાસ બાથરૂમ આપેલા છે. હાથ ધોવા માટે ગેંડી આપેલી છે. નવેળામાં પણ ટાઇલ્સ લગાડેલી છે. તમે વોશિંગ મશીન પણ મૂકી શકો છો. હવે આ મકાનનું બાંધકામ રેડી અને નવું જ છે. બીજા માળે જવા માટે આપણે સીડી પર માર્બલ લગાડેલા છે. બીજા માળે ઉપર બે બેડરૂમ આપેલા છે. બેડરૂમમાં એટેચ્ડ બાથરૂમ આપેલું છે. બેડરૂમની સાઇઝ ખૂબ જ મોટી છે. બેડરૂમમાં ફર્નિચરથી માંડીને બધી જ વસ્તુ કમ્પ્લીટ છે. કબાટ કરેલા છે, જેમાં તમે બધી જ વસ્તુઓ સ્ટોર કરી શકો છો. બેડરૂમની સાઇઝ ખૂબ જ મોટી છે. ખાના આપેલા છે. બેડરૂમ પછી વિશાળ જગ્યામાં ઓપન એરિયા આપેલો છે કે જ્યાં તમે ઝૂલો મૂકી શકો છો. તેમાં સરસ મજાના કાચ ચોંટાડેલા છે. સ્ટીલની ગ્રીલ કરેલી છે. આ જગ્યા ઉપરથી ત્રીજા માળે જવા માટે સીડી આપેલી છે. ફૂલ હવા ઉજાસવાળું મકાન છે. સારા પાડોશી છે. શાંત વાતાવરણ છે અને સારો એરિયો છે. પાછું ફૂલ ફર્નિચરની સુવિધા છે. હવે આપણે બીજો બેડરૂમ જોશું. બીજા બેડરૂમમાં ફર્નિચર કમ્પ્લીટ છે. બીજા બેડરૂમમાં એટેચ્ડ બાથરૂમ આપેલું છે. હવા ઉજાસની ફૂલ સુવિધા છે. કોઈ પણ જાતનો બીજો પ્રકારનો ખર્ચો કરવાની જરૂર નથી, તે તમે જોઈ શકો છો. આ બંગલોની એડ્રેસની વાત કરીએ તો તે દોઢસો ફૂટ રિંગ રોડ, ઉમિયા ચોકની તદ્દન નજીકમાં આવેલું છે અને આ બંગલોની કિંમત માત્ર સાઠ લાખ રૂપિયા રાખેલી છે. તેમાં પણ તમે સામે બેસીને ડીલ કરો એટલે થોડું ઘણું માન રહી જશે. આ બંગલા વિશે વધારે બીજી બધી માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ આવી મુલાકાત કરવા વિનંતી અથવા તો અમારા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરવા વિનંતી, જેથી તમારા બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જાય. ધન્યવાદ.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.